નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભૂપેન્દ્ર સરકારે બોલાવી મોટી બેઠક. મિત્રો, ગાંધીનગર ખાતે આજે મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને સવારે અગિયાર વાગે કેબિનેટની બેઠક મળનાર હતી. ત્યારે મિત્રો, આ મળનારી બેઠકમાં મોટા મોટા મુદ્દાઓ વિશે વાતચીત કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે અત્યારે ગુજરાતની જે પ્રકારે સ્થિતિ ચાલી રહી છે તે મુદ્દે ખાસ મગફળીના ટેકાના ભાવે લગભગ ખરીદીને લઈને મિત્રો ચર્ચાઓ થઈ શકે હોય છે. બીજા નંબર ઉપર મિત્રો, ખેતર ખેતરની અંદર અત્યારે ડીએપી ખાતરની અછત સર્જાતા ખેડૂતો રોષે ભરાઈ રહ્યા છે, તે મુદ્દે પણ મિત્રો ખાસ કરીને પેકેજની સમીક્ષા થશે આ બેઠકની અંદર. અને તેની સાથે મિત્રો, જે અત્યારે ખેડૂત આંદોલનને લઈને દિલ્હીમાં જે ચાલી રહ્યું છે તે મુદ્દે પણ થોડી ઘણી વાતચીત કરવામાં આવી હોઈ શકે છે આ બેઠકની અંદર. અને ગુજરાત રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો ઉપર પણ સમીક્ષા કરવામાં આવી હશે. તો આ બેઠકને લઈને મિત્રો જે કંઈ પણ નિર્ણય આવશે, જે કંઈ પણ ચર્ચાઓ થશે તે ખબર પડતાની સાથે જ તમારી સાથે આવનારા વિડીયોમાં ચોક્કસપણે વાત કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મોદી રાજમાં વધી મોંઘવારી. આપણે મિત્રો જણાવી દઈએ કે મોંઘવારી મામલે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યા છે અને મિત્રો તેમણે કહ્યું છે કે મોદી સરકારમાં પેટ્રોલ એકત્રીસ રૂપિયા લીટર મોંઘું થઈ ગયું છે, કારણ કે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે છાસઠ રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ મળતું હતું, હવે તેના ભાવ પણ સત્તાણું રૂપિયાએ પહોંચી ગયા છે. ડીઝલ પણ બાવન રૂપિયાનું મળતું હતું, તે પણ અત્યારે નેવું રૂપિયાએ પહોંચી ચૂક્યું છે. અને ત્યારબાદ મિત્રો તેમણે સિલિન્ડરને લઈને વાત કરી કે ગેસ સિલિન્ડર પણ પહેલા જે છે તે ચારસો પાંચસો રૂપિયાનો મળતો હતો, અત્યારે તે પણ હજાર રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. ઘઉંનો લોટ પણ પહેલા વીસ રૂપિયાનો મળતો હતો, હવે તે પણ ચાલીસ રૂપિયા, લગભગ ડબલ ભાવ થઈ ચૂક્યા છે. દૂધ પણ પહેલા જે છે તે મિત્રો ખાસ કરીને ત્રીસ રૂપિયાનું મળતું હતું લીટર, હવે તે પણ છાસઠ રૂપિયા પહોંચી ચૂક્યું છે. આમ મિત્રો રાહુલ ગાંધીએ જે છે તે સરકારને એવું જણાવ્યું છે કે આ શું ચાલી રહ્યું છે, કારણ કે લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે. અને એવું જણાવ્યું કે મિત્રો આ મોદી સરકારની અંદર લગાતાર મોંઘવારી વધી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. રાહુલ ગાંધીની મિત્રો આ વાત સાચી છે કે નહીં, તમારું શું કહેવું છે તે પણ જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મફતની સહાયો હવે બંધ કરો, સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. આપને મિત્રો જણાવી દઈએ તો ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ખાદ્યના અન્ન ઉત્પાદન કરવા માટે સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે સરકારને કહ્યું હતું કે સરકાર ગરીબોને માત્ર મફત રાશન ઉપલબ્ધ કરાવવાને બદલે રોજગારીના સર્જન પણ ધ્યાન કેન્દ્રિત કરે. એટલે કે મિત્રો સુપ્રીમ કોર્ટનું અહીંયા એવું કહેવું છે કે જે મફતના રાશન, મફતની સહાયો આપવામાં આવી રહી છે તે લોકોને નિર્બળ બનાવી રહી છે. આ પ્રકારની મફત સહાયો બંધ કરવામાં આવે અને દેશના યુવાઓને કઈ રીતના રોજગાર પૂરો પાડવો કે તે પોતાનું પેટ ભરી શકે તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે.
વધુમાં મિત્રો કોર્ટે કહ્યું હતું કે જો આટલા મોટા સ્તરે રાશન ઉપલબ્ધ કરાવવાની પ્રથા જારી રહી તો રાજ્ય સરકારો લોકોને ખુશ કરવા માટે રેશનકાર્ડ જારી કરવાનું જારી રાખી શકે છે, કેમ કે રાજ્યોને માલુમ છે કે રેશન ઉપલબ્ધ કરાવવાની જવાબદારી કેન્દ્ર સરકારની છે. ટૂંકમાં મિત્રો અહીંયા તમને સમજાવી દઉં તો સુપ્રીમ કોર્ટનું અહીંયા એવું કહેવું છે કે દેશના લોકોને મફતમાં જે પ્રકારની મિત્રો આ રાશન અને મફતની જેટલી પણ સહાય યોજનાઓ છે તેના બદલે સરકાર જો રોજગારી સર્જન કરવા ઉપર ધ્યાન આપે તો મિત્રો તે વધારે સારું રહેશે. મિત્રો તમારું શું કહેવું છે, જે મફતની સહાય રાશન જે કંઈ છે તે મિત્રો આપવું જોઈએ કે નહીં, ખરેખર તમારો શું મંતવ્ય છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ચૌદ તારીખે મોટું ખેડૂત આંદોલન. મિત્રો શંભુ બોર્ડર પર એડિંગ જમાવી બેઠેલા ખેડૂતોએ ફરી એકવાર દિલ્હી કૂચ કરવાનું એલાન કર્યું છે. મિત્રો તમને ખબર ના હોય તો જણાવી દઈએ કે અત્યારે દિલ્હીની અંદર ખેડૂત આંદોલન જે છે તે ચરમસીમા ઉપર ચાલી રહ્યું છે. ખેડૂતો પોતાની માંગ સાથે ધરણા ધરીને બેઠા છે, ત્યારે ખેડૂતના નેતા સરવનસિંહ પંઢેરે મંગળવારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે અમે ચૌદ ડિસેમ્બરે દિલ્હી તરફ હવે કૂચ કરવાના છીએ. અમારા વિરોધને આજે ત્રણસો ત્રણ દિવસ પૂરા થઈ ગયા છે, એટલે કે અંદાજિત હવે વર્ષ પૂરું થવા આવ્યું છે અને ખેડૂતોના ઉપવાસ પણ પંદરમા દિવસે પહોંચી ગયા છે. ત્યારે અમે હંમેશા વાતચીતનું સ્વાગત કર્યું છે, જો કે સરકાર તરફથી કોઈ પણ સંપર્ક અમારો નથી થયો, તેથી અમે ચૌદ તારીખે જે છે તે દિલ્હી કૂચ કરવાના છીએ તેવું મિત્રો ખેડૂતના નેતા આગેવાન સરવનસિંહ પંઢેર છે તેમણે જણાવ્યું. મિત્રો ખેડૂતો પોતાની માંગ સાથે ઉતર્યા છે અને જ્યાં સુધી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ઉગ્ર બનતું જણાઈ રહ્યું છે. મિત્રો આંદોલનને લઈને તમારા શું અભિપ્રાયો છે, શું આ ખેડૂત આંદોલન થઈ રહ્યું છે તે તેને લઈને તમારા શું મંતવ્યો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે ઘરે બેઠા ઈ કેવાયસી થશે. આપને મિત્રો જણાવી દઈએ કે અત્યારે ઈ કેવાયસી કરવું ખૂબ જ ફરજિયાત બન્યું છે, કારણ કે સરકારે કહી દીધું છે કે એકત્રીસ તારીખ પહેલા એટલે કે એકત્રીસ ડિસેમ્બર પહેલા તમારે રેશનકાર્ડ અને ગેસ સિલિન્ડરનું ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. તેવામાં મિત્રો હવે તમે આ ઈ કેવાયસી જે છે તે ઘરે બેઠા પણ કરાવી શકો છો. જણાવી દઈએ કઈ રીતના, તો રેશનકાર્ડ ધારકો મિત્રો ઈ કેવાયસી માટે અત્યારે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે બહાર મિત્રો દુકાને જઈને જે પણ લોકો ઈ કેવાયસી કરવા જાય છે ત્યાં ખૂબ જ મોટી કતારો અને લાઈનો લાગેલી છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફતે પણ લોકો ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકે છે. તે માટે મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે. ઘરે બેઠા ઈ કેવાયસી મિત્રો તમે આ રીતના કરી શકો છો. સૌથી પહેલાં તો તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશનનું નામ છે my ration application. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારે હોમ પેજ પર ત્રણ આડી લાઇનવાળા ચિહ્ન ઉપર ક્લિક કરવાનું છે અને પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાંથી મિત્રો જે છે તે ઈ કેવાયસીના ઓપ્શન આવી જશે અને તમારે ઈ કેવાયસી આવી રીતના મિત્રો તમે ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો. તેના માટે તમારે કતારોમાં કે લાઇનોમાં લાગવાની જરૂર નથી. અને ઈ કેવાયસીની વાત નીકળી છે તો જણાવી દઉં કે તમારું ગેસ કનેક્શન જે છે તે બે હજાર ઓગણીસ પહેલાંનું હોય તો ગેસ સિલિન્ડરને લઈને પણ ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર એકત્રીસ ડિસેમ્બર બાદ ગેસ મળવાનો બંધ થઈ જશે. તે પણ મિત્રો સરકારે જાહેર કર્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે રોબોટ કામ કરશે માણસનું. આપણે મિત્રો જણાવી દઈએ કે અત્યારે એઆઈ અને ટેકનોલોજી જે છે તે ખૂબ જ આગળ ચાલી ગઈ છે, આધુનિક જમાનો આવી ગયો છે. ત્યારે સોશિયલ મીડિયા પર મિત્રો ઘણા બધા એવા વિડીયો દેખાઈ રહ્યા છે કે જ્યાં માણસનું કામ રોબોટ કરતા દેખાઈ રહ્યા છે. તે પછી મિત્રો ખેતરનું કામ હોય, વ્યક્તિનું કામ, કોઈ પણ વ્યક્તિનું કામ હોય, જેમના એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં મિત્રો તમે જોતા હશો કે ખેડૂતની અંદર ખેડૂત જે કામ કરે છે ખેતરની અંદર તે એક મજૂર કરતો દેખાઈ રહ્યો છે, એટલે કે પાકની લણણી કરતો એક મજૂરની જગ્યાએ એક રોબોટ દેખાઈ રહ્યો છે. રોબોટ જે છે તે મિત્રો ખેડૂતનું કામ કરી રહ્યો છે. તેવા મિત્રો અનેકો વિડીયો સામે આવ્યા છે. એક રોબોટ જે છે તે મિત્રો રસોઈ પણ બનાવી રહ્યો છે, એક રોબોટ રેસમાં પણ ભાગી રહ્યો છે. તો આ રીતના મિત્રો રોબોટ અને રોબોટિક્સ જે અત્યારે આગળ વધી રહ્યું છે તે દરેક માણસોના કામ કરી રહ્યો છે, તેને આગળ ભવિષ્ય માટે ખતરો પણ ગણાવ્યો છે, કારણ કે જો મિત્રો આ દરેક કાર્ય રોબોટ કરવા લાગશે તો માણસની નોકરી છીનવાઈ જવાનો ભય છે. ઉદાહરણ તરીકે જો મિત્રો ખેતરમાં રોબોટ્સ કામ કરવા લાગશે તો મજૂરોની અને જે મિત્રો મજૂર મજૂરી કરવા માટે જે પણ ખેડૂતોમાં ખેડૂતો રાખતા હોય ખેતરની અંદર તે લોકોની નોકરી જવાના ચાન્સીસ વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો અંબાલાલે જાહેર કરી પોતાની નવી આગાહી. મિત્રો અંબાલાલ પટેલે હવે શિયાળો શરૂ થઈ ગયો છે ત્યારે શિયાળાને લઈને આગાહી કરી છે અને માવઠાની પણ મોટી આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે મિત્રો હાલ આજે જ આગાહી કરીને જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં ઠંડીનું જોર ઘટ્યું હતું, પરંતુ હવે મિત્રો તે સમય ચાલ્યો ગયો છે. તેમણે જણાવ્યું કે આગામી બોતેર કલાક એટલે કે ત્રણ દિવસ દરમિયાન રાજ્યના દરેક વિસ્તારોમાં કડકડતી ઠંડી પડવા જઈ રહી છે. તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશરો બની રહ્યા છે, તેને કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં પલટો આવવાની સાથે હળવા વરસાદ, કમોસમી ઝાપટા પડવાની પણ તેમણે આગાહી કરી છે. એટલે કે આવનારા બે થી ત્રણ દિવસમાં ઠંડીનું જોર પણ વધશે, પ્લસ બંગાળની ખાડીના લો પ્રેશરને કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠા અને કમોસમી ઝાપટા પણ બની શકે છે. સમાચાર વિશે વાત કરીએ તો દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાત અત્યારે અનેક ઉદ્યોગોમાં આગળ ચાલી રહ્યું છે, વિકાસ પણ થઈ રહ્યો છે. ત્યારે મુખ્ય પ્રશ્ન એ છે કે મિત્રો શું ખરેખર ગુજરાતમાં લોકોને રહેવું સરળ બની રહ્યું છે? કારણ કે ગુજરાત જે છે તે મિત્રો તેને વિકસિત રાજ્ય ગણવામાં આવે છે અને અહીંયા રહેવા માટે કેટલા પૈસાની જરૂરિયાત પડે છે તેને લઈને સર્વે અને યાદી સામે આવી છે. તેમાં મિત્રો ગુજરાતનું નામ મોખરે આવે છે, એટલે કે મિત્રો ગુજરાત સૌથી મોંઘું રાજ્ય બનીને સામે આવ્યું છે. ગુજરાતમાં મિત્રો રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો? આ મામલે મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો, તેમાં સાબિત થયું છે કે ગુજરાતમાં જીવન જીવવા માટે અંદાજિત ખર્ચ જે છે તે મિત્રો ખાસ કરીને કેટલો છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતનો આમાં પહેલો નંબર આવ્યો છે સમગ્ર ભારતની અંદર.
આશરે મિત્રો સામાન્ય જીવન જીવવા માટે ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયાની દર મહિને જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તે હિમાચલ પ્રદેશ છે અને હિમાચલ પ્રદેશમાં માત્ર ત્રેવીસ હજાર રૂપિયાથી તમે એક મહિનો આરામથી કાઢી શકો છો. ગુજરાતમાં મિત્રો તમારે રહેવું હોય, સારું જીવન જીવવું હોય તો મિત્રો તમારે સામાન્ય જીવન જરૂરી પણ મિત્રો જે તમારે ખાવા પીવાની અને ગુજરાન ચલાવવાની વાત આવે તો પણ છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે, તેવું હું નહીં પરંતુ આ સર્વેમાં સામે આવી રહ્યું છે. અને મિત્રો તમને જણાવી દઈએ, એક બીજો પણ સર્વે થયો હતો જેમાં ખેડૂતોની આવકની યાદી જાહેર કરવામાં આવી હતી અને ગુજરાતના ખેડૂતોની અંદાજિત આવક મહિને બાર હજાર રૂપિયા છે. તો મિત્રો તમે વિચારી શકો કે આવક માત્ર બાર હજાર રૂપિયા છે અને દર મહિને ગુજરાન ચલાવવા માટે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડતી હોય છે. આમ દિવસે ને દિવસે મિત્રો ગુજરાતના લોકોની સ્થિતિ જે છે તે કફોડી બનતી જઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ હવે દીકરીઓ માટે ફરી એકવાર મિત્રો સરકારે મોટી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના એમ તો ઘણી બધી જૂની છે, પરંતુ ઘણા બધા લોકો હજુ સુધી આ યોજના સુધી પહોંચી નથી શક્યા. તો જો તમારી ઘરે દીકરી હોય તો આ યોજનાનો લાભ લેવું ચૂકતા નહીં, કારણ કે એક લાખ રૂપિયાની આ યોજના છે, નાની મોટી નથી. તે પણ મિત્રો તમને જણાવી દઉં કે કઈ રીતના પૈસા મળે છે. તો વહાલી દીકરી યોજનાની અંદર તમારે અરજી કરવાની રહેશે પૂરતા ડોક્યુમેન્ટની સાથે. તમારી અરજી પાસ થશે ત્યારબાદ ત્રણ હપ્તામાં તમને એક લાખ દસ હજાર રૂપિયા આપવામાં આવશે. પ્રથમ હપ્તો ચાર હજાર રૂપિયાનો જ્યારે દીકરી ધોરણ એકમાં આવશે ત્યારે મળશે. બીજો હપ્તો જ્યારે દીકરી ધોરણ નવમાં આવશે ત્યારે છ હજાર રૂપિયાનો મળશે અને ત્રીજો સૌથી મોટો હપ્તો એક લાખ રૂપિયાનો જ્યારે દીકરી અઢાર વર્ષની થશે ત્યારે તેને આગળ ભણવા માટે અથવા તો લગ્ન કરવા માટે સરકાર તરફથી આપવામાં આવશે. તો વહાલી દીકરી યોજનાનો લાભ ના લીધો હોય અને તમારી ઘરે દીકરી હોય તો આજે જ વહેલી તકે આ કામ પતાવી લેજો અને આ યોજનાનો લાભ લઈ લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોના કાળજાની વેદના જે છે મિત્રો સામે આવી છે. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો તો ઘણી બધી વખત કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોની હાલત શું છે તે જાણીને તમે ચોંકી જશો. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે તેવા રિપોર્ટ સામે આવ્યા છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોની માથે પચાસ હજાર કરતા વધારે દેવું અત્યારે થઈ ગયું છે. આંકડા મિત્રો લગાતાર વધી રહ્યા છે. ગુજરાતમાં મિત્રો જે સર્વે થયો છે તેમાં સામે આવ્યું છે કે બેતાલીસ ટકા એવા ખેડૂતો છે કે જેના ઉપર થોડા ઘણા અંશમાં દેવું છે. એટલે કે ગુજરાતના અડધા ખેડૂતો, પચાસ ટકા અંદાજિત ખેડૂતો એવા છે કે જેની માથે મિત્રો અત્યારે દેવું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર મિત્રો સરેરાશ આંકડો સામે આવ્યો છે તે પ્રમાણે દરેક ખેડૂતોની ઉપર અંદાજિત છપ્પન હજાર રૂપિયાની લોન અથવા તો દેવું છે. અને મિત્રો ખાસ કરીને આપણે જણાવી દઈએ કે ઘણા બધા રાજ્યોની અંદર પણ આ જ રીતના આંકડા છે, પરંતુ અન્ય રાજ્યોની અંદર લોન માફી અને દેવા માફી ઉપર ઘણું બધું નજર રાખવામાં આવતી હોય છે. ઘણી વખત લોન માફી પણ કરી દેવામાં આવતી હોય છે.
પરંતુ ગુજરાતમાં મિત્રો ખેડૂતોને આવી કોઈ પણ સહાય મળતી નથી અને આવકની વાત કરીએ તે પણ મિત્રો ખૂબ જ ઓછી છે. આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક જે છે તે પાકમાંથી માત્ર ચાર હજાર રૂપિયા છે દર મહિને. આમાં મિત્રો તમે વિચારી શકો કે ચાર હજારમાં ખેડૂતોએ પોતાનું ગુજરાન ચલાવવું કે બાકી લોન ભરવી તે પણ એક મુખ્ય પ્રશ્ન બનીને સામે આવ્યો છે, જેનું સમાધાન આજ સુધી મળ્યું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ઉત્તરાયણ માટેનું નવું જાહેરનામું જાહેર કરવામાં આવ્યું છે સરકાર તરફથી. મિત્રો અમદાવાદમાં જે છે તે ખાસ કરીને આ વર્ષની ઉત્તરાયણ માટે એટલે કે બે હજાર પચીસની ઉત્તરાયણને લઈને અગાઉ એક મહિના પહેલા જ જાહેરનામું જાહેર કરી દેવામાં આવ્યું છે. શું શું વસ્તુઓ પર પ્રતિબંધ છે તે જાણી લઈએ તો સૌથી પહેલા તો મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાઇનીઝ દોરી તુક્કલ વેચવા ઉપર સરકારે મૂકી દીધો છે પ્રતિબંધ. બીજા નંબર ઉપર મિત્રો ધાબા ઉપર લાઉડ સ્પીકર લગાડવા ઉપર પણ પ્રતિબંધ છે. તો પહેલા મિત્રો જેમ ડીજે ધાબા ઉપર લગાડવામાં આવતા હતા, આ વર્ષે મિત્રો તે પણ સાંભળવા નહીં મળે, કારણ કે ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવા ઉપર બંધ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. અથવા મિત્રો ત્રીજા નંબર ઉપર એ છે કે જો કોઈ પણ વ્યક્તિ સમાજ કે ધર્મની લાગણી દુભાતા ઉશ્કેરાજનક લાગણીઓ પતંગ ઉપર લખશે તો તેને લઈને પણ પ્રતિબંધ છે. એટલે કે મિત્રો પહેલા પતંગ ઉપર જે છે તે અનેકો ધર્મને લઈને મિત્રો લાગણી દુભાવતા કેટલાક વાક્યો લખવામાં આવતા હતા, તો હવે તેના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો ચોથો એ મિત્રો નિયમ છે કે હવે જો તમે કપાયેલા પતંગોને જાહેર માર્ગો પર પકડવા જશો તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. તો જાહેરમાં કપાયેલા પતંગની પાછળ પણ દોડવાનું જે છે તે મિત્રો તેના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે તેના લીધે દર વર્ષે ઘણા બધા અકસ્માતો સર્જાતા હોય છે. વિશે વાત કરી લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો, સાચું કે ખોટું જાણી લઈએ તો મિત્રો અમિત શાહ જે છે તે ગુજરાત પ્રવાસે આવ્યા હતા. અમિત શાહે આ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી સુવિધાઓ અને યોજનાઓ જે છે તે એવડી મોટી યોજનાઓ વિશ્વના કોઈ પણ દેશે લોકોને આપી નથી. આગામી તમામ સરકારોએ ગરીબી નિર્મૂલ અને લોક કલ્યાણના કાર્યો જ કર્યા છે, પરંતુ બે હજાર ચૌદ પછી મોદી સરકારમાં જે સ્પીડ અને સ્કેલ સાથે વિકાસ થયા છે તે મિત્રો જે છે તે લોકોને અભૂતપૂર્વ લાગી રહ્યા છે. એટલે કે મિત્રો મોદી રાજની અંદર લોકોને ખૂબ જ વધારે વિકાસનો જોવાનો સમય આવી ગયો છે, કારણ કે ડબલ સ્પીડે વિકાસ થઈ રહ્યા છે. અને ખાસ મિત્રો લોકો વિશે તેમણે એવું જણાવ્યું કે મોદીની સરકારે લોકોને આવાસ યોજના, આરોગ્ય યોજના અને રાશન યોજનાઓની અંદર જે મફત રાશન, આયુષ્માન કાર્ડની અંદર મફત આરોગ્ય અને આવાસ યોજના અંતર્ગત મફત ઘર આપ્યા છે, આવી યોજનાઓ કોઈ પણ દેશની અંદર લોકોને આપવામાં નથી આવતી. આ એક ઐતિહાસિક યોજના છે. મિત્રો અમિત શાહની વાતથી તમે કેટલા ટકા સહેમત છો? કોમેન્ટમાં તમારું મંતવ્ય લખી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો કૃષિ મંત્રી ખેડૂતો સાથે વાતચીત કરશે. આપણે મિત્રો જણાવી દઈએ કે લેબલ ટુ લેન્ડ એટલે કે વૈજ્ઞાનિકો જે છે તે ખેડૂતો સુધી હવે ઝડપથી માહિતી પહોંચાડશે. ખાસ મિત્રો ખેડૂતોને આધુનિક ખેતી શીખવાડવા માટે આ નવા સમાચાર સામે આવ્યા છે. અત્યારે આધુનિક જમાનો આવ્યો છે, ટેકનોલોજીનો યુગ આવ્યો છે, ત્યારે ખેડૂતો કઈ રીતના આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ખેતી આગળ વધારી શકે તેને લઈને મિત્રો સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે ખાસ કરીને મિત્રો એક પ્રસારણ કરવામાં આવશે અને તેને લઈને પણ મિત્રો નામ પણ આપી દેવામાં આવ્યું છે. આ મોડર્ન એગ્રીકલ્ચર ચોપાલ નામ આપવામાં આવ્યું છે. આ વસ્તુઓ મિત્રો, આ માહિતી તમારે જોવી હોય તો તે મિત્રો તમે ટીવીમાં દૂરદર્શન ચેનલના માધ્યમથી જોઈ શકો અથવા તો રેડિયોમાં પણ સાંભળી શકો છો. આ ચોપાલની અંદર મિત્રો ખેડૂતોને કઈ રીતના આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરીને ખેડૂતોને ખેતી કરવી કે જેનાથી આગળ વધારે ઉત્પાદન મળી શકે. બીજા નંબર ઉપર મિત્રો જે જુદી જુદી યોજનાઓ લોકો માટે ચલાવવામાં આવે છે તે યોજનાનો લાભ કઈ રીતના મેળવવો તે પણ જણાવવામાં આવશે. તો ખેડૂત માટે મિત્રો કૃષિમંત્રીએ મોટો નિર્ણય લીધો છે. તો આ ક્રિકેટ ચોપાલ, આ મિત્રો જે ખેતીની એગ્રીકલ્ચર ચોપાલ છે તેનાથી મિત્રો તમને હવે સારી રાહત મળશે અને દરેક યોજનાઓ વિશે જાણવા મળશે.